સુરત અંબિકા તાલુકાના વેલણપુર ગામના અડસઠ વર્ષીય નિવૃત્ત ખેતી અધિકારી વનમાળીભાઈ પટેલ પ્રાકૃતિક ખેતી દ્વારા ઉત્કૃષ્ટ આર્થિક સફળતા અને આત્મનિર્ભરતા હાંસલ કરી છે. તેમણે મિશ્ર પાકો તથા શેરડીમાં પ્રાકૃતિક પદ્ધતિઓ અપનાવી આ વર્ષે રૂપિયા છ પોઈન્ટ આડત્રીસ લાખની આવક મેળવી છે.
સુરત જિલ્લાના અંબિકા તાલુકાના વેલણપુર ગામના અડસઠ વર્ષના વનમાળીભાઈ પટેલ નિવૃત્તિ બાદ યુવાનોને શરમાવે તેવી ઉર્જા સાથે પ્રાકૃતિક ખેતી કરીને આત્મનિર્ભર બન્યા છે. એક એકરથી શરૂઆત કરીને આજે તેઓ દસ વીઘામાં મિશ્ર શાકભાજી અને શેરડીની પ્રાકૃતિક ઉત્પાદન કરી રહ્યા છે. વનમાળીભાઈ કહે છે કે રાસાયણિક ખાતર વિના પાક નહીં આવે એ માન્યતા ખોટી છે. વર્ષ બે હજાર અઢારમાં થોડા ગુઠામાં ઘર જરૂરિયાતની શાકભાજીથી શરૂઆત કરી હતી. પરિવારનો વિરોધ છતાં તેમણે હિંમત ન હારી. બે હજાર વીસમાં મિત્રની સલાહથી એક એકરમાં શેરડી વાવી અને ઇઠ્ઠોતેર ટનનું ઉત્કૃષ્ટ ઉત્પાદન મળતા પરિવારનો વિશ્વાસ પણ વધ્યો. આજે તેઓ દેશી ગીર ગાય રાખીને તેના છાણ મૂત્રથી જીવામૃત અને અન્ય દવાઓ બનાવી પ્રાકૃતિક ખેતી કરે છે. ત્રીસ ગુઠામાં પરવળ, મરચા, હળદર, રીંગણ, તુરિયા, ટામેટા, દૂધી જેવા મિશ્ર પાક ઉત્પન્ન કરે છે. રોગ નિયંત્રણ માટે વાસી છાશ, ગૌકૃપા અમૃત, નીમાસ્ત્ર, અગ્નિશસ્ત્ર અને બ્રહ્માસ્ત્ર જેવા પ્રાકૃતિક દવાઓનો ઉપયોગ કરે છે. ઉત્પાદનમાં પણ ઉત્તમ સફળતા મેળવી છે. માત્ર શાકભાજીમાં જ લાખોની આવક, શેરડીમાં એકસો બાવીસ ટન ઉત્પાદન સાથે લગભગ ચાર લાખની કમાણી કરી છે. તેમની વાડીમાં દૈનિક પાંચથી છ શ્રમિકોને રોજગારી પણ મળે છે.